આ શોભાયાત્રામાં અઢારે સમાજના પરિવારના લોકો જોડાયા સંખ્યા હોવાથી એની અક્ષત યાત્રા ભાભર ગામે આજે આવેલ છે એક તારીખથી પંદર તારીખ ભાભરનગરની અંદર તમામ ઘરોમાં અક્ષત અને પત્રિકાનું વિતરણ થશે અને આજે જલારામ મંદિરથી રામજી મંદિર સુધી અક્ષર ત્યાં ત્યાંની ભવ્યમાં ભવ્ય થી શોભાયાત્રા જલારામ મંદિરથી રામજી મંદિર જશે અને રામજી મંદિરે પૂજા થશે આજે માક્ષર એટલે રામજી મંદિર ભાભરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે જય શ્રી રામ જય શ્રી રામ બાવીસ જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જયારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે આજે છત યાત્રા બાબા જલારામ મંદિરથી રામજી મંદિર સુધી ધામધૂમથી અને જબરજસ્ત લોકમેદિનીથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ અને કલશયાત્રા આપણી જલારામ મંદિરથી રામજી મંદિર જઈ રામજી મંદિર પાટોત્સવનો આરતી પૂજન કરી આજે પાટોત્સવનો દિવસ છે અને આ જે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થશે જય શ્રી આરામ